ધંધામાં ત્યારે સફળતા મળે જ્યારે તમારી પાસે સારામાં સારી પ્રોડક્ટ હોય, એકદમ પ્રીમિયમ ક્વોલિટી હોય, ફેબ્રિક, ફિનિશિંગ અને ડાયરેક્ટ તમને ફેક્ટરીથી મળતી હોય. તો તેના માટે આપણે આવી ગયા છીએ અનિલભાઈ પાસે. હા, નમસ્કાર અનિલભાઈ, કેમ છો?
બસ મજા છે દીપકભાઈ. મારું નામ અનિલભાઈ છે. અમે નેવુડી નામની બ્રાન્ડ દસ વર્ષથી ચલાવીએ છીએ કિડ્સવેરની.
વાહ ભાઈ વાહ! ઇન હાઉસ ફેક્ટરી છે, છેલ્લા દસ વર્ષથી પ્રોડક્શન કરે છે, જેની અંદર તમને ચાર વર્ષથી લઈને ચૌદ વર્ષ સુધીના બાળકોના દરેક કપડાં મળી જાય. એથનિક્સ વેરની અંદર સાઇઝની વાત કરીએ તો છવ્વીસ થી લઈને ચોત્રીસ સુધીની સાઇઝ મળી જાય. અને પ્રોડક્ટની વાત કરીએ તો ધોતી કુર્તા set, Alia cut, three piece set, top bottom set, co-ord set, lehenga choli, western wear and all ethnics wear તમને આ જગ્યાએ મળી જાય ખૂબ જ ઓછા પ્રાઇસમાં, એકદમ પ્રીમિયમ ક્વોલિટી. તમે ઘરેથી વેચાણ કરવા માંગતા હોય, તમારો શોરૂમ હોય, મોલ હોય અથવા તમે જો ઈ કોમર્સ નું કરતા હોય ને, તો તમે એક નવી કેટેગરી ઉમેરી શકશો. અને ઓલરેડી જે કસ્ટમર છે એમના ફોર સ્ટાર ઉપરના રેટિંગ છે. અને તમારે સિંગલ પીસ જોતો હશે તો પણ મળશે, તમારે એક સાથે હજાર પીસ જોતા હોય ને તો પણ તમને આ જગ્યાએથી મળી જશે. અને તમે જો નવો બિઝનેસ સ્ટાર્ટ કરવા માંગતા હોય ને, તમારા માટે બેસ્ટમાં બેસ્ટ આ પ્રોડક્ટ છે. અને મિત્રો, તમે જો ઈ કોમર્સ ઇન્ડસ્ટ્રીમાં જોડાયેલા હોય ને, તો તમને ડેલી નવું નવું અપડેટ મળશે, રોજ નવી ડિઝાઇન સારામાં સારી ક્વોલિટીમાં ખૂબ જ ઓછા પ્રાઇસમાં મળી જશે. અને વધારે કાંઈ તમારે જો માહિતી જોતી હોય ને, તો મેં સ્ક્રીન ઉપર બધી ડિટેલ આપેલી છે.